નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Gujarat રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા શહેર કોટડા પોલીસ સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું. છેલ્લા અનેક વખતથી બે માળનું શહેર કોટડા પોલીસ સ્ટેશન કાર્યરત હતું, જે હવે પોલીસ સ્ટેશનનું અદ્યતન ચાર માળનું બનાવાયું છે, જેનું લોકાર્પણ પ્રસંગે પોલીસ અધિકારીઓને મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વર્ષોથી જે ઘડીની રાહ ભક્તો જોઈ રહ્યા હતા તે રામ મંદિર બનીને તૈયાર છે. ત્યારે રામ મંદિર પ્રાંગણમાં રાખવા માટે અમદાવાદમાં વિશાળકાય નગારું તૈયાર કરાયું છે. ડગવર સમાજે તૈયાર કરેલ નગારાને ચૌદ જાન્યુઆરી અયોધ્યા લઈ જવામાં આવશે. ત્યારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો મહાત્માઓએ અમદાવાદ ડબગર સમાજની વિનંતી સ્વીકારી, જ્યાં વિશાળ નગારું તૈયાર કરાયું છે એ ભોગીલાલ મગનલાલ એન્ડ સન્સની દુકાને પધાર્યા હતા. વિશાળ નગારા પર શ્રી હરિકૃષ્ણ મહારાજને બિરાજમાન કરી શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના મહંત શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી, શ્રી વિશ્વમંગલદાસજી સ્વામી, શ્રી વિવેક ભૂષણદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી દ્વારા પુષ્પમાળા પહેરાવી અક્ષત કંકુ અને પુષ્પથી પૂજા વેદ મંત્રનો ઉચ્ચાર કરવામાં આવી હતી. અખિલ ભારત ડબગર સમાજ વતીથી મહાનગર અમદાવાદના દરિયાપુર ચાર રસ્તા આવેલ ભોગીલાલ મગનલાલ એન્ડ સન્સ દિનેશકુમાર, કલ્પેશકુમાર અને મિતેશકુમાર, તેમાંથી દિનેશકુમારે જણાવ્યું હતું કે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો શ્રી હરિકૃષ્ણ મહારાજ અહીં પધારી અમારી સેવાને બિરદાવી એ બદલ અમે તેઓ શ્રીના ખૂબ ખૂબ આભારી છીએ. તેઓ સંતોની પધરામણી થતાં ખૂબ રાજી રાજી થઈ ગયા હતા અને સ્વીકાર કર્યો કે પહેલા વહેલા સંત મહાત્માઓ અમારી સેવાની કદર માટે પધાર્યા છો તે બદલ અમે આપના ખૂબ ખૂબ ઋણી છીએ. રાજકોટમાં ભેળસેળિયા વેપારીઓ પર આરોગ્ય તંત્રએ તવાઈ બોલાવી રહ્યું છે. ભેળસેળિયા વેપારી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, ત્યારે શહેરમાં તાજી કેકના દાવા કરતી લાઈવ બેકરીમાંથી વાસી જથ્થો મળી ગયો. માહી લાઈવ બેકરીમાંથી એસેન્સ ફ્લેવર્સ બેકરી ફેટ સહિત કુલ એકસો ને પિસ્તાળીસ કિલો અખાદ્ય જથ્થો મળી આવ્યો. સાથે કેકે લાઈવ પફમાંથી પણ નવ કિલો વાસી સોસ મળી આવ્યો. ત્યારે આ અંગે મનપા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાઘાણીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે એકત્રીસ ડિસેમ્બરને લઈને કેક અને બેકરીની આઇટમ બનાવતા કારખાના અને ખાદ્ય પદાર્થ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ કર્યું. ચેકિંગ દરમિયાન એકસો ને પિસ્તાળીસ કિલોથી વધુ અખાદ્ય પદાર્થનો જથ્થો મળી આવ્યો છે. હાલ નમૂના લઈને આગળની જે કાર્યવાહી છે તે પણ કરવામાં આવી રહી છે.
જી, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની જે ફૂડ શાખા છે એના એના દ્વારા એકત્રીસ ડિસેમ્બર એટલે કે ક્રિસમસના સેલિબ્રેશનના ભાગરૂપે છેલ્લા એક વીકથી વિવિધ પ્રકારની બેકરી અને તેની બનાવટ, બેકરી આઇટમની બનાવટ કરતા વિવિધ ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં તપાસ કરવામાં આવી છે. ચાલીસથી ઉપરાંતની જે બેકરી છે એને ત્યાં તપાસ કરતા ઘણો બધો જથ્થો છે એનો નિકાલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને બાવીસથી જેટલા વધારે સેમ્પલ છે એ બેકરીને ત્યાંથી લેવામાં આવ્યા છે. બે દિવસ પહેલાંની વાત કરું તો ફૂડ ટીમ દ્વારા જે છે એ યુનિવર્સિટી રોડ ખાતે આવેલી માહી જે બેકરી છે એને ત્યાંથી પણ એકસો પિસ્તાલીસ કેટલો અખાદ્ય જથ્થો કે જે એક્સપાયર થઈ ગયેલો બેકરી ફેટ છે, એસેન્સ છે, ફ્લેવરિંગ એજન્ટ છે, આ ઉપરાંત કલર, ફૂડ કલર છે એનો જે છે એક્સપાયરી થઈ ગયેલો જથ્થો છે એકસો પિસ્તાલીસ કિલો જેટલો જથ્થો છે એ નિકાલ કરવામાં આવ્યો છે અને ત્યાંથી પણ સેમ્પલ લેવામાં આવે છે. અને હવે આ સેમ્પલ છે એ આપણી જે માન્ય લેબોરેટરી ખાતે મોકલીને એના ઉપર આગળ ઉપર જે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના આરોગ્ય વિભાગ દ્વારા ફરી એક વખત દરોડાનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. રાજકોટના કેકે બેકરી, કેકે લાઈફ પફ હોય, માહી બેકરી હોય, આ તમામ જગ્યાએ છે તે દરોડા પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે મનપાના દિવાળી આરોગ્ય વિભાગ દ્વારા દિવાળી બાદ ફરી વખત તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ફક્ત જે રાજકોટના માહી બેકરીની જો વાત કરવામાં આવે તો અહીંથી ખાદ્ય સોસ અને જે છે તે કેકનો જથ્થો છે તે વીસ કિલોથી વધુનો ઝડપી પાડવામાં આવ્યો હતો, તેનો નાશ કરી અને જે છે તે બજવણીની નોટિસ છે તે આપવામાં આવી હતી. મહત્વનું છે કે રાજકોટના દાણાપીઠ અને જે છે તે વિવિધ જે કહી શકાય કે બજારોમાં આવેલી જે ખાદ્ય તેલની જે દુકાનો છે, વેપારીઓ છે, તેને ત્યાંથી સિંગતેલના નમૂનાના પણ સિંગતેલના પણ નમૂના છે તે લેવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ જે દુકાનો હોય, વિવિધ ખાણીપીણીની રેસ્ટોરન્ટો હોય, ત્યાં તમામ જગ્યાએ છે તે તપાસનો ધમધમાટ છે તે ચાલી રહ્યો છે. ત્યારે જે તમામ જગ્યાના નમૂનાઓ પણ છે તે લેવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે તેલને લઈ અને ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ છે તે સતર્ક બન્યું છે. અગાઉ પણ તેલના નમૂના લેવામાં આવ્યા હતા અને હવે ફરી એક વખત છે તે રાજકોટના જે કહી શકાય કે દાણાપીઠ અને માર્કેટિંગ યાર્ડમાં આવેલી દસથી વધુ જે તેલ વેચતી પેઢીઓ છે તેને ત્યાં દરોડા પાડી તેલના નમૂના લઈ અને લેબોરેટરી માટે છે તે મોકલવામાં આવે છે. ત્યારે આગામી સમયમાં હવે આ નમૂનામાં શું ખુલે છે તે હવે જોવાનું રહેશે.
આજના ફોરજીના જમાનામાં પણ અંધશ્રદ્ધામાં માનનારા લોકો મળી આવે છે. એક તરફ ચંદ્રયાન બેનું લોન્ચિંગ કરવા જેટલું આગળ વધ્યું, જ્યારે બીજી તરફ અંધશ્રદ્ધાના અવનવા બનાવો બની રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લાના પડધરી ગામે ફરી એક અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો હતો. પડધરી ગામે બકરાની બલિ ચડાવવા કચ્છથી આવેલા સોલંકી પરિવારની પોલીસે અટક કરી હતી. સોલંકી પરિવારના સુરપુરા રાખા બાપા છે, તેના નામે મહાકાળી માતાજીના ભુવા છે તેવું કહીને અહીં બલિ ચડાવી હતી. લક્ષ્મી સોલંકીને પગ ભાગી ગયો હોવાથી સુરપુરા સપનામાં આવી વિધિ કરવાનું કહ્યું હોવાનું પરિવારનું રટણ છે. અંધશ્રદ્ધાના કિસ્સાનો વિજ્ઞાન જાથા દ્વારા પર્દાફાશ કરાયો. વિજ્ઞાન જાથા દ્વારા પોલીસને સાથે રાખી દરોડા પાડવામાં આવ્યા હતા.
કરી છે. એક જીનકું હતું એ ના નહીં કઈ, પણ અમે આ રાખા બાપા રહ્યા ને એની માનતા કરી, એની માનતા કરી અમને દુખવણું ઘરમાં થયું હતું, તો એ અમને વાંઠ ભુજ હોણે આવ્યા. ભુજ હોણે આવ્યા ને એમ કહી ગયા આવીને કે મારી માનતા છે એ તમે દઈ જાઓ, તમારા ઘરમાં સુખ શાંતિ હવે હંધે કરી દઉં કે. એટલે અમે અહીંયા ભુજ થી અહીંયા માનતા દેવા આવ્યા. કાલે વખત અમે ભુજ હતા, હજી તો હાલતા નતા ત્યાં. માનતા નથી સાહેબ, હવે અમને ખબર નથી પડતી, પણ હવે આ તો વસીતાનનું માતાજી અમને આ રાખો બાપો સપને આવ્યા તો હવે અમારે કરવું પડે, તો એના હિસાબે અમે કર્યું છે. અને આ ખોટી ભરવાઈ કરી હોય એ જાણે ને એ રાખો બાપો જાણે, અમને તો કાંઈ ખબર નથી આમાં, અમને કોઈ જાતની ખબર નથી સાહેબ. અને મારે એક દીકરો છે ને એનો બાપ છે, બે જ છે, એને કરતા હતા લઈ ગયા સાહેબ. હવે મારે શું કરવું કયો તમે, કયો એમ કરી કયો તો હું રાખા બાપાનું કૂતરાનું નાખી દઉં, કયો તો હું નાખી દઉં, ગમે એમ કરું. હવે મારે અહીં કોઈ કરવા નંબર કોણ કરે સાહેબ? હવે બે જણા હતા તમે લઈ ગયા સાહેબ, હવે મારે અહીંયા કોઈ છે ને હું હું શું કરી આપું કયો? મારો તો પગ ભાંગી ગયો છે એટલે મેં માનતા કરી હતી, એ પગ ભાંગી ગયો એટલે મેં માનતા કરી. હવે તમે અટાણે સોરી મૂકો તો સાહેબ અમે તમે કયો એમ કરી નાખશું, બીજું શું કરવું?
રાજકોટ જિલ્લાના પડધરી તાલુ પડધરી ગામની અંદર વિવેકાનંદ વિસ્તારની અંદર માનતાના નામે બે પશુની પશુ બલિ ચડાવી દીધી છે. જીવ સામે જીવ દેવા દેવાની પ્રથાને કારણે આ પરિવારે માનતા રાખી છે, જેમાં ભાઈલાલભાઈ સોલંકી નામના જે ભુવા છે તે ત્રીસ વર્ષની અંદર બીજા પાસે માનતા કરાવતા હતા અને ખાસ કરીને પશુ બલિનો આગ્રહ કરતા હતા. અત્યાર સુધીમાં માહિતીના આધારે સાતસોથી વધુ પશુ બલિ આ ભુવાએ કરી છે. બીજા એમના ભાઈ બીજા છે, બીજા ત્રણ જણાને અત્યારે અટકાયત કરી છે પોલીસે અને એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. અને કોઈ પણ માનતા નામે પશુ બલિ કે પક્ષીની હત્યા કરવી તે કાનૂની અપરાધ છે અને કાનૂની ગુનો બને છે. અત્યારે વિજ્ઞાન જાતા ફરિયાદી બની અને એ ફરિયાદની કાર્યવાહી ચાલુ કરી છે. અત્યારે અત્યારે એને આ આ ભુવો છે ભાઈલાલભાઈ છે અને તે ધૂણે છે ખૂબ અને જાહેર મંચની અંદર પોતે પ્રદર્શન કરે છે અને સાતસોથી વધુ પશુ બલિ ચડાવી છે. ખાસ કરીને Gujarat ની અંદર હવે બે ત્રણ જ્ઞાતિઓની અંદર આ કુપ્રથા છે પશુ બલિની પ્રવર્તે છે અને આપણે એકવીસમી સદીમાં છીએ અને કાયદા પર પ્રતિબંધ છે, છતાં પણ એમ કે ધાર્મિક જગ્યા ઉપર ને એની આડમાં પશુને પણ ધૂણાવવાની કોશિશ કરી અને એની હત્યા કરાવીને એનો પ્રસાદ સામૂહિક રીતે લોકો લેતા હોય છે. તો આ કુપ્રથા હોય હવે બંધ થવી જોઈએ અને વિજ્ઞાન જાથાનું અભિયાન છે, કોઈ પણ જગ્યાએ પશુ બલિ થતી હોય તે પોલીસ અને સરકારી તંત્રની મદદથી બંધ કરાવે છે.
સમગ્ર Gujarat ના વકીલો વતી ભાજપ લીગલ સેલના કન્વીનર અને બાર કાઉન્સિલના પૂર્વ ચેરમેન બીસીજીના સંયોજક જે જે પટેલે રાજ્યની સરકાર સમક્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં સમગ્ર Gujarat ના વકીલોના હિતાર્થે, લાભાર્થે, કલ્યાણાર્થે પાંચ કરોડ રૂપિયા ફાળવે તેવી માંગણી કરી છે. અગાઉ પણ રાજ્યની સરકારે પાંચ કરોડ, છ કરોડ અને પાંચ કરોડ તેમ માતબર રકમ રાજ્યની બાર કાઉન્સિલે સમગ્ર Gujarat ના વકીલોના હિતાર્થે આપેલા છે. તે બદલ પણ રાજ્ય સરકારનો ભાજપ લીગલ સેલ આભાર માને છે. બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં પુનઃ સમગ્ર Gujarat ના વકીલોના કલ્યાણ અર્થે બાર કાઉન્સિલ ઓફ Gujarat ને પાંચ કરોડની ફાળવણી કરે તેવી માંગણી છે.
Gujarat ના વકીલોના લાભાર્થે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં ભારતીય જનતા પાર્ટીની Gujarat સરકાર પાંચ કરોડની ફાળવણી કરે તેવી નમ્ર ભાને વિનંતી કરું છું, માગણી કરું છું. આ અગાઉ રાજ્યની સરકારે પાંચ કરોડ, છ કરોડ અને પાંચ કરોડ જેવી માતબર રકમ બાર કાઉન્સિલ ઓફ Gujarat ને સમગ્ર Gujarat ના વકીલોના કલ્યાણ અર્થે આપી છે, એનો આભાર પણ માનું છું. અને આ જે લાગણી છે એ લાગણી સમગ્ર Gujarat ના વકીલો વતી મારી લાગણી છે અને હું દ્રઢતાથી વિનંતી કરું છું કે રાજ્યની સરકાર ભારતીય જનતા પાર્ટી લીગલ સેલની આ માગણીનો સ્વીકાર કરે. આ અગાઉ પણ મુખ્યમંત્રી NarendraModi સાહેબે જે તે સમયે સમગ્ર Gujarat ના બાર એસોસિએશનને ઈ લાઇબ્રેરીથી સજ્જ કરવા માટે અઢી કરોડની માતબર રકમ આપેલી અને ત્યાર પછી અવિરતપણે Gujarat ની સરકાર Gujarat ના સમગ્ર Gujarat ના વકીલોના હિતાર્થે રકમ આપતી રહી છે. હું સમગ્ર Gujarat ના વકીલો વતી પુનઃ રાજ્યની સરકારનો આભાર માનું છું. ધન્યવાદ.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે સ્વામિનારાયણ મંદિરમાં ત્રણસો સાત વર્ષથી ચાલી આવતી શાકોત્સવની પરંપરા આજે યંત્રયુગમાં પણ યથાવત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાકોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પ્રાંતિજના મુખ્ય બજારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં સંતોના આશીર્વાદ સાથે આ કાર્યક્રમ યોજાઈ ગયો હતો.
વાલા સર્વ ધર્મપ્રેમી ભક્તોને જણાવવાનું કે આજે પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિરમાં ભવ્યાતિ ભવ્ય શાકોત્સવનું આયોજન કર્યું. પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની શુભ આજ્ઞા અને આશીર્વાદથી ગામો ગામ, નગરો નગર શાકોત્સવ થાય છે. એનું એક કારણ એ હોઈ શકે કે આજથી બસો વર્ષ પહેલા ભગવાન સ્વામિનારાયણ લોયાધામમાં ભવ્યાતિ ભવ્ય શાકોત્સવની શરૂઆત કરેલી. ત્યારથી લઈ ગામો ગામ આજ સુધી શાકોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવાય છે. દરેક મંદિર હોય, નાનું મોટું દરેક શહેર ગામ ગમે ત્યાં જઈ પણ શાકોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી થાય છે. એનું કારણ એ હોઈ શકે કે ભગવાન સ્વામિનારાયણ એન can પ્રકારેણ આ જીવાત્મા ભગવાનને કેમ વળગી રહે, ભગવાનને કેમ આસ્થાવાળો બને, ભગવાનનો ભક્ત કેમ આસ્થાવાળો બને ને ભગવાનને મેળાપ થાય અને વ્યસનથી દૂર રહે, ફેશનથી દૂર રહે. ન તો આજનો જમાનો એવો છે કે વ્યસન ફેશન જે વ્યક્તિને લાગે ને એનું પોતાનું તો સત્યાનાશ જાય, પોતાનું કુળ સહિત પેલું થાય, પોતે હેરાન થાય, બીજાને હેરાન કરે અને પોતાનો પરિવાર પણ હેરાન થાય. માટે આ દેશનો નાગરિક, આ દેશનો જીવાત્મા એન can પ્રકારે ભગવાન સન્મુખ થાય, વ્યસન અને ફેશનથી દૂર રહે અને ભગવાન સન્મુખ થાય, એટલા માટે ભગવાન સ્વામિનારાયણે ગામો ગામ મંદિર બનાવ્યા. એમાં સંતોને હરિભક્તોને આજ્ઞા કરી કે દરેક ભગવાનનું ભજન કરજો, આવા ઉત્સવ પ્રતિદિન કરજો, એ કંઈ કંઈ કરીને આ જીવ ભગવાન તરફ વળે એટલા માટે ભગવાન સ્વામિનારાયણે શાક ઉત્સવ કર્યો છે.
મણિનગર સ્વામિનારાયણ ગાદી મંડળ બહેનો દ્વારા હાલમાં જ ચાલી રહેલા ધનુર્માસ નિમિત્તે જુદા જુદા સ્થળોએ ભજન કીર્તન કરવામાં આવે છે. સ્વામિનારાયણ ગાદી મંડળ મણિનગરનું સંચાલન કરતા સાંખ્યયોગી પ્રવીણાબાએ જણાવ્યું હતું કે ભગવાન કૃષ્ણ સમક્ષ મીરાબાઈ કરતાલ લઈને કીર્તન ગાન કરતા હતા, એ જ રીતે ભગવાનમાં તલ્લીન થઈને મહિલા મંડળની બહેનો ભગવાન સમક્ષ કીર્તન ભક્તિ કરે છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત આ મંડળનું સંચાલન મહિલાઓ થકી જ કરવામાં આવે છે. સાંખ્યયોગી રાધાબાની પરમ સ્મૃતિમાં તેમને વધુને વધુ મૂર્તિ સુખ મળે અને સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા પ્રેમ મૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજ તેમજ પ્રવર્તમાન આચાર્ય સ્વામી શ્રી મહારાજના દિવ્ય આશીર્વાદ ઉતરે તે માટે આ મહિલા મંડળ દ્વારા મુક્ત જીવન સ્વામી બાપા પ્રાગટ્ય થાય અને ખેડા ખાતે ભજન ઉત્સવ કરવામાં આવ્યા હતા. આ ઉત્સવમાં અમદાવાદ તેમજ ખેડા આસપાસના વિસ્તારના બહેનોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો.
સ્વામિનારાયણ. આજે પવિત્ર ધનુર્માસ છે, તો અમે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા અમારા ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા, પ્રેમમૂર્તિ શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી બાપા તથા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની આશીર્વાદ અને એમની પ્રેરણાથી અમે આ ધનુર્માસમાં અમારા મહિલા મંડળ સ્વામિનારાયણ ગાદી મંડળ જે સ્વામી બાપાએ અમને બાંધી આપ્યું છે, એમના દ્વારા અમે અમારા બધા આજે ખેડા પ્રાગટ્ય ધામમાં ભજન કીર્તન, કથા વાર્તા વગેરે ઉત્સવ કરી રહ્યા છે. સ્વામી બાપાને તથા અમારા પૂજ્ય સાંખ્યોગી બાશ્રી મોટા રાધાબા ની ધામમાં ગયા એમની સ્મૃતિમાં બાપા ભગવાન બાપા એમને વધુ ને વધુ મોતીનું સુખ આપે એ નિમિત્તે અમે આજે ધનુ પવિત્ર ધનુમાસમાં ભજન, ભક્તિ, કીર્તન, કથા વાર્તા, સેવાનો અખંડ પ્રવાહ ચાલુ કર્યો છે. તો ભગવાન બાપાની દયાથી આજે અમે પ્રાગટ્ય ધામમાં ખેડામાં ઉત્સવ કરવા આવ્યા છે. તો આજુબાજુ ગામડાના બહેનો તથા મણિનગર મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી મંડળની બહેનો બધા ભેગા મળી અને આ ઉત્સવનું કરતા લઈને ભજન કીર્તન કરવા માટે મીરાબાઈની જેમ જેમ મીરાબાઈ ઊભા થઈને ભગવાન આગળ નાચ ગાન કરીને કીર્તન ભક્તિ કરતા હતા અને ભગવાનની મસ્તીમાં મસ્ત બનીને રહેતા હતા, એવી રીતના અમારી બહેનો પણ ઊભા થઈ કરતા લઈ અને ભગવાનની મસ્તીમાં નાચી કૂદીને ભગવાનને રાજી કરવા કીર્તન ભક્તિ કરે છે. જય શ્રી સ્વામિનારાયણ.
ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા, ખાદી કારીગરોને સશક્ત કરવા અને ખાદી માટે મેડ ઇન India લેબલ રજૂ કરવા ક્વોલિટી કાઉન્સિલ ઓફ India એટલે કે ક્યુસીઆઈ અને ખાદી વિલેજ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ કેવીઆઈસી વચ્ચે એમઓયુ પર હસ્તાક્ષર થયા હતા. India ક્યુસીઆઈ અને Khadi Village and Industries Commission કેવીઆઈસીએ ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા, કારીગરોને સશક્ત બનાવવા અને ખાદી માટે મેડ ઇન India લેબલ રજૂ કરવા માટે ગ્રાઉન્ડ બ્રેકિંગ સહયોગ શરૂ કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખાદીને આત્મનિર્ભરતા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના પ્રતીક તરીકે પ્રોત્સાહન આપવાનું વિઝન સાકાર કરે છે. કોચરબ આશ્રમ, અમદાવાદ ખાતે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે ખાદીના મહત્વ અને મહાત્મા ગાંધીનું પ્રતીક છે.
આજે એ બહુ ઐતિહાસિક દિવસ છે. આ ધરતી, આ ભૂમિ, કોચરબ આશ્રમ, જ્યારે ઓગણીસો ને પંદરમાં મહાત્મા ગાંધીએ સ્વતંત્રતાની ચળવળ માટે ખાદીને રીઇન્કાર્નેશન કરવાનો આઈડિયા કન્સીવ કર્યો અને ત્યાંથી માંડીને આખી સફર અત્યારે ડેવલપ India ની જે માનનીય મોદીજી કરી રહ્યા છે, એટલે કે મહાત્માથી મોદીની સફર આને ખાદીને નવજીવન, પ્રાણ પ્રતિષ્ઠા, એક પુનર્જાગરણ કરવાની જે મુહિમ કરાઈ કે જેનાથી નાનામાં નાનો આર્ટિશન, નાનામાં નાના ગામડાથી માંડી અને વિશ્વમાં ખાદી એક મેડ ઇન India ને લેબલ તરીકે કેમ આગળ જાય એની માટેની આજ કેવીઆઈસી, માન્ય મનોજજી અને ક્યુસીઆઈ એ જોડે મળીને આપણી પ્રોડક્ટ આપણે પ્રાઉડ લઈએ એ માટે આપણે વિશ્વમાં જઈએ અને ખાદી જન જન માનસ સુધી બને, જન જન આંદોલન બને અને ક્વોલિટી સાથે જાય, એનો આ એક નમ્ર પ્રયાસ આજે થયો છે. હું કેવીઆઈસી અને ક્યુસીઆઈની બંને ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ એક બહુ જ મોટો આજે નિર્ણય લેવાયો છે અને આપણે આપણી પ્રોડક્ટને એક ગૌરવ સાથે આ ગૌરવકાલમાં આપણે વિશ્વમાં લઈ જઈએ એના માટેનો આ એક નમ્ર પ્રયાસ કર્યો છે.
એમઓયુનું વિનિમય જક્ષય શાહ, ચેરપર્સન ક્યુસીઆઈ અને મનોજકુમાર, ચેરપર્સન કેવીઆઈસીની વિશિષ્ટ ઉપસ્થિતિમાં થયું હતું. ક્યુસીઆઈ અને કેવીઆઈસી વચ્ચેનો સહયોગ વિકસિત ભારત માટેનો માર્ગ મોકળો કરવાના હેતુથી એકંદરે ગુણવત્તાયુક્ત ઇકોસિસ્ટમને વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને સુનિશ્ચિત કરે છે કે ખાદી માત્ર તેની કલાતીત અપીલને જાળવી રાખે નહીં, પણ ક્વોલિટી એન્ડ સસ્ટેનેબિલિટીનું વૈશ્વિક પ્રતીક પણ બને. ક્યુસીઆઈ વિવિધ હસ્તક્ષેપ દ્વારા ખાદી અને ગ્રામોદ્યોગ ઉત્પાદનોની ગુણવત્તામાં વધારો કરીને કેવીઆઈસીને તેનો ટેકો આપશે. આ ઉપરાંત સહયોગ ખાદી માટે મેડ ઇન India લેબલ પણ રજૂ કરશે, જે સમગ્ર ખાદી ઉદ્યોગને સમગ્ર વિશ્વમાં ગુણવત્તાના પ્રતીક તરીકે ખાદી ઉત્પાદનોમાં ઉત્પાદન અને વેચાણમાં નોંધપાત્ર વધારો કરશે.
प्रधानमंत्री जी के नेतृत्व में, उनके विजन से खादी ग्रामोद्योग आयोग आज एक लाख पैंतीस हजार करोड़ रुपए का टर्नओवर के साथ अपनी नई ऊंचाइयों पर पूज्य बापू की इस विरासत में काम कर रहा है। आज का ये एम ओ you quality के नए स्टैंडर्ड स्थापित करेगा। आज खादी माननीय प्रधानमंत्री जी के नेतृत्व में लोकल से ग्लोबल बन रही है, तब हमारे एक्सपोर्ट में हमारे क्वालिटी, हमारे सेफ्टी स्टैंडर्ड कैसे हो, इस दिशा में ये एम ओ यू हमें नई शक्ति देने का काम करेगा। माननीय प्रधानमंत्री जी के नेतृत्व में खादी ग्रामोद्योग आयोग में पिछले नौ सालों में हमने हमारे आर्टिजन की वेजेस में हमने करीब दो सौ तैंतीस प्रतिशत की वृद्धि की है। इस वृद्धि के साथ हमारे आर्टिजन भाई बहनों के जीवन में और परिवर्तन हो, उत्पादन क्षमता और बढ़े, और जब उत्पादन बढ़ता है तो उसके साथ साथ हमारी पैकेजिंग, हमारी ब्रांडिंग, हमारी मार्केटिंग, इसके साथ हमारी क्वालिटी, हमारे सेफ्टी स्टैंडर्ड, हमारा इकोसिस्टम, सस्टेनेबिलिटी कैसी हो, इस दिशा में हम लोग आगे बढ़ते हुए क्वालिटी काउंसिल ऑफ India के साथ पूज्य बापू की आज इस कर्म भूमि पर कोचरबा आश्रम में ये एम ओ यू हमें नए प्राण देने का काम करेगा।
ખાદી કારીગરો માટે તેમને ઉન્નત કૌશલ્યો અને જ્ઞાનથી સજ્જ કરીને આવકમાં વધારો થાય અને વધુ ઉત્પાદકતા અને કાર્યક્ષમતા સહિત નવી રોજગારીની તકો સહિતના ઘણા ફાયદાઓ લાવશે. અમદાવાદથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બાળકીને લઈને સારવાર કરાવવા આવેલી માતાએ ચરસીને ચખાડ્યો મેથી પાક. લેડીઝ બાથરૂમની બહાર ઊભી રહેલી ત્રણ વર્ષની માસૂમ બાળકી સાથે અડપલા કરતા બાળકીની માતા પહોંચી જતા ચરસીને પકડી પાડીને ચપ્પલ વડે માર માર્યો હતો. આજુબાજુના લોકો ત્યાં ભેગા થઈ જતા ચરસી ત્યાંથી રફુ ચક્કર થઈ ગયો હતો. સુરત મહાનગરપાલિકા તરફથી જીરો દબાણમાં આવતી લારી ગલ્લા સહિતની વસ્તુઓ હટાવવા આદેશ કરાયો છે, જે અનુસંધાને કામગીરી પણ કરાઈ. જોકે આ મામલે સ્ટ્રીટ વેન્ડરો દ્વારા પાલિકા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો અને રજૂઆત કરી યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા આપવા માટેની અપીલ કરી. લોકો દ્વારા તાત્કાલિક ધોરણે ન્યાયની માંગણી પણ કરવામાં આવી હતી.
અહીંયા રજૂઆત એક જ છે સાહેબ કે આજે લોકો પાસે કામ ધંધા નથી. આજે બધા એકબીજા બધા હેરાન પરેશાન છે કે સ્કૂલની ફીસ કઈ રીતે ભરવી, લોનના પૈસા કઈ રીતે ભરવા, કારણ કે અમને પ્રધાનમંત્રી સ્વનિધિ તરફથી, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી અમને પીએમએસની લોન આપવામાં આવેલ છે, જે ફક્ત ને ફક્ત લારી ગલ્લા પથ વિક્રેતાઓ માટે જ આપેલ છે. જેના અંદર અમારા ત્યાંથી દસ, વીસ અને પચાસ હજારની લોન લીધેલ છે, જેના હપ્તા અમારે ભરવાના મુશ્કેલ થઈ ગયા છે. ત્યારબાદ કે અમારી લારી ગલ્લા, અમારો ફળ ફ્રૂટ, અમારો માલ મુદ્દો બધો મ્યુનિસિપાલિટીએ જપ્ત કરી લીધો છે. એના માટે થઈને અમે અહીંયા ભેગા થયા છે કે અમને અમારો માલ મુદ્દો, અમારી લારી તેમજ અમારી જગ્યા અમને અમારી જગ્યા પર પાછી આપવામાં આવે, કારણ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે બે હજાર બાર અને બે હજાર ચૌદની ગાઈડલાઇન છે કે જ્યાં સુધી એસએમસી કોર્પોરેશન તરફથી લારી ગલ્લા પથ વિક્રેતાઓને વૈકલ્પિક જગ્યા આપી દેવામાં ના આવે ત્યાં સુધી એમને એમની જગ્યા પરથી ખસેડવામાં પણ ના આવે. અને ત્યારબાદ Gujarat ગેઝેટ જે બહાર પડ્યું છે હાઈકોર્ટ તરફથી, એમાં પણ સાફ સાફ લખ્યું છે કે દરેકે દરેક લારી ગલ્લાવાળાઓ માટે ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવે, ટાઉન વેન્ડિંગ કમિટીની રચના કરવામાં આવે, જેમાં સ્ટેન્ડિંગ કમિટી એનું પોતાનું સ્ટેન્ડ લેશે અને ત્યારબાદ જ તમે લારી ખસેડી શકો છો. ને અમારા માટે તો તમારે હોકિંગ ઝોન બનાવીને આપવાના થાય છે, તમારે તો અમારા બાળકો માટે સારામાં સારી સુવિધાઓ કરવાની થાય છે. આવું સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનમાં લખવામાં આવેલું છે. તમારે અમારો ઉદ્ધાર કરવાનો હોય છે, એની જગ્યા પર તમે અમારે તમે અમને ઉજાડી નાખી રહ્યા છો. આ નહીં ચાલે મેડમ. આ કઈ રીતે તમે રણનીતિ રમી રહ્યા છો અમને સમજાતું નથી.
આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથમાં મહિલા કોલેજ વેરાવળ વિસ્તારમાં પૂજિત અક્ષત વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મહિલા કોલેજ વેરાવળ આસપાસ વિસ્તારના ઘરે ઘરે પૂજિત અક્ષત વિતરણ કરવામાં આવ્યા. ઘરે પૂજિત અક્ષત ભગવાન શ્રી રામનો ફોટો, નિમંત્રણ પત્રિકા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દરેક ઘરે ભગવાન શ્રી રામનું સ્ટીકર લગાવી અયોધ્યા રામલલ્લાના દર્શન કરવા આવવાનું એક આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યારે જીવાભાઈ વાળા તથા પ્રિન્સિપલ ડોક્ટર બંધિયા તથા સમગ્ર સ્ટાફ દ્વારા આરતી, કુમકુમ તિલક કરી ઢોલના તાલે, દીકરીઓના રાસના તાલે આયોજકોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તદુપરાંત નૈનાબેન ચાડંપા તથા પ્રોફેસર જીવાભાઈ વાળા દ્વારા માર્ગદર્શન બાદ ઘરે ઘરે આમંત્રણ આપવા એકસો ને એકાવન દીકરીઓ તથા સ્ટાફ જોડાઈ ગયો હતો. સમાચારમાં આગળ વાત કરીએ સિરામિક નગરી મોરબીની. મોરબીના રવાપર ગામે આજે ઉમા હોલ ખાતે સર્વ સમાજના વિવિધ કલામાં નિપુણ કારીગરીની આજીવિકા માટે સક્ષમ બનવા કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના માટે એક મેગા કેમ્પનું આયોજન હતું, જેનો લાભ લેવા માટે મહિલાઓ સહિતના મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉમટી પડ્યા હતા. ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા દ્વારા યોજાયેલી પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના માટે મેગા કેમ્પમાં દરજી, ધોબી, વાણંદ, શિલ્પકાર, મૂર્તિકાર, પથ્થરની મૂર્તિ બનાવનાર કારીગર, કુંભાર, કડિયા જેવા જુદા જુદા વ્યવસાયિક અઢાર ટ્રેડનો સમાવેશ કરીને આ યોજનાનો લાભ અપાયો હતો.
કેમ્પ થયો છે, એના અમે લેવા માટે, એનો લાભ લેવા માટે અહીંયા ભેગા થયા છીએ. એમાં પંદર હજારની સહાય મળશે વિશ્વકર્મા યોજના હેઠળ.
અમે રવાપર ગામમાં રહીએ છીએ. આ ઉમા હોલમાં કેમ્પ થયો છે. અમે સિલાઈ મશીન માટે આવ્યા છીએ. તે સહાય સરકાર કરે છે એના બદલ આવ્યા છીએ.
જામનગર જિલ્લાના જામજોધપુરના દ્રાફા ગામે દિવેલિયાની ખેતીની જમીન નરસંગજી મંદિરના પૂજારીના નામે હતી અને ગામના ઈસમે જમીનનું બારોબાર વેચાણ કરી નાખતા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. છત્રીસ વીઘા જમીન પર ગામના નરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા નામના વ્યક્તિએ કબજો મેળવી અને બોગસ દસ્તાવેજ ઊભા કરી વેચાણ કરી નાખ્યું. નરસંગજી મંદિરના પૂજારી પરિવાર સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ગુજસીટોક કાયદા અનુસાર કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ત્યારે મંદિરના પૂજારી પરિવારે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી છે. છેલ્લા બાવન વર્ષથી નરસંગજી મંદિરના પૂજારી પરિવાર પાસે જમીનનો કબજો પણ હતો.
નરેન્દ્રસિંહ બહાદુરસિંહ પચાવી લીધી છે અને હવે ખોટા દસ્તાવેજ ઊભા કરીને જમીન એના નામે, સસરા નામે કરી લીધી છે અને મારું રાજીનામું લીધું અગાઉ અને મને કપટ અને ધમકી મારી સહી મારી પાસે કરાવી લીધી છે. બધું એને બોગસ દસ્તાવેજ કર્યા છે સાહેબ. હવે મને એમ કહે છે, તું તારા થાય કરી લે, તારા એસપીને મળે એસપીને મળજે, કલેક્ટર મળે કલેક્ટર મળજે, મારે કોઈની બીક નથી અને જરૂર પડે તો હું તને ધ્રાફાઈ મુકાઈ દઈશ કે. ના, મને કીધું સાહેબને તો મળો વાઘેલા સાહેબને, એને આવેદન પત્ર આપતા હોય.
કેટલા
જમીન સાહેબ ચિત્રીસ વીઘા એ પાસે છે છેલ્લા સાહેબ સાઠ વર્ષથી.
શું
મારી બસ અમને અમારી જમીન પરત પાછી મળી જાય એવી મારી અમારે તો સાહેબ અમે આત્મવિલોપન આખું કુટુંબ કરવાના છે.
ન શું?
આઠ થી દસ જણા છીએ અમે કુટુંબના. જો અમને ન્યાય નહીં મળે તો અમે એકસો દસ ટકા આત્મવિલોપન કરશું.
આજરોજ તમે શું કર્યું?
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.